ગીર સોમનાથ જિલ્લાની પરિસ્થિતિ અંગે જાણવા માટે GSTVની ટીમ veraval પહોંચી, જ્યાં વેપારીઓ સાથે વાતચીત કરતા વેપારીઓએ પોતાની વેદના વ્યક્ત કરી હતી. જીએસટી, નોટબંધી, ટેક્સ સહિતના અનેક પ્રશ્નોને લઈને વેપારીઓએ પોતાની વિવિધ સમસ્યાઓને રજૂ કરી હતી. ત્યારે શું વેપારીઓની સમસ્યા, આવો જોઈએ.
નમસ્કાર, હું પ્રવીણ. મિશન છવ્વીસ અંતર્ગત GSTVની ટીમ પહોંચી છે veraval. વેરાવળની મેઇન બજારના લટાર મારીએ અને એ પણ જાણવાનો પ્રયાસ કરીએ કે અહીંના વેપારીઓની સમસ્યા શું છે, જે આ વખતે લોકસભાની ચૂંટણીમાં એક મુદ્દો બનશે અહીંના વેપારીઓ માટે. આપણી સાથે દરેક વર્ગના વેપારી વેરાવળની મુખ્ય બજારમાંથી આપણી સાથે સમક્ષ છે અને સાથે તેમને સાથે વાત કરીશું કે અહીં કયા મુદ્દા છે જે આ વખતની ચૂંટણીમાં વેપારી તરીકે અસર કરશે. શરૂઆત કરીએ, આપણી સાથે પહેલા જ કાપડના વેપારી છે. કાપડના વેપારી તરીકે કયા મુદ્દા છે જે આ વખતે લોકસભાની ચૂંટણીમાં અસર કરશે તમારા મતે?
અમારા માટે સૌથી મોટો પ્રશ્ન થયો છે કે કાપડમાં કોઈ પણ જાતનો ટેક્સ નહોતો, એને બદલે પાંચ ટકા ટેક્સ આવી ગયો, એટલે કાપડના વેપારીઓ બધાય બહુ જ તકલીફમાં છે. અને એ સિવાય નાના નાના વેપારીઓ જે નોટ નોટું ને એ બધી આપતા હતા ને આંગળીયા સાથે માર્ક નાના નાના બિઝનેસ કરતા હોય, એ પાંચ દસ હજાર રૂપિયા આંગળીયા મારફત એ લોકોએ બેંકમાં ખાતાય નહોતા, એ લોકોને આજે બેંકમાં ખાતા ખોલાવવા પડે છે ને બેંકથી વહીવટ કરવા પડે છે. આ બધા એકલા માણસો હોય એ કેવી રીતે અહીંયા બેંકોના વહીવટમાં પડે? એટલે આ બધાને બહુ જ તકલીફો છે.
બીજી વાત એ છે, વધુ એક વેપારી આપણી સાથે છે, સામાથી છો?
હા, રાજુ કાનાબાર મારું નામ છે. જીએસટીના મુદ્દા ઉપર બેંક આ અત્યારે ચૂંટણી લડવાના થાય છે. જીએસટી સો ટકા સારી વાત છે. અત્યાર સુધી ટેક્સો બધા હતા. જીએસટી કરવાથી મોટામાં મોટી તકલીફ એ થઈ છે કે લોકો પાસે આ કોઈ પણ જાતનું પ્રૂફ આધાર નથી. આજે નાનામાં નાનો ધંધાર્થી છે તો એમની પોતાની દુકાન નથી, ભાડાની દુકાન છે. ભાડાની દુકાનવાળાને પોતાનું કંઈ મળવાનું નથી, કોઈ લખીને આપવાનું નથી, જીએસટી નંબર નીકળવાનો નથી. જ્યાં સુધી જીએસટી નંબર ના નીકળે એટલે એમને જીએસટી ભરીને માલ લેવો પડે છે. અને જેની પાસે જીએસટી છે, જે લોકો પાસે જીએસટી છે એ ઓછા ભાવે વેપાર કરે છે. એટલે નાનો અને નબળો જે વેપારી છે એ વેપારની અંદર કોમ્પિટિશનમાં ઊભી નથી શકતો.
અને બીજી મહત્વની વાત, સરકાર કહે છે કે જીએસટીની જે સમસ્યા હતી, નોટબંધી બાદ જે સમસ્યા હતી, સિસ્ટમ સ્મૂથ થઈ ગઈ છે. કેટલી કેટલું તથ્ય છે ગ્રાસરૂટ લેવલ પર, મુશ્કેલીઓ સરળ થઈ છે?
ના, એવા સામાન્ય રીતે ગણો તો નાનામાં નાના માણસને જ મુશ્કેલીઓ છે. મુશ્કેલીઓ મોટાઓને કંઈ છે જ નહીં. જેમની પાસે બધું આયોજનબદ્ધ છે એમની પાસે બધું છે, પણ નાનો વેપારી જે પોતાનું મન મન ગુજરાન ચલાવે છે એ લોકોને મુશ્કેલી છે. કારણ કે જીએસટી એમની પાસે કોઈ આધાર નથી, નથી રાશન કાર્ડ કે નથી કંઈ પણ. માની લો કે છે તો એ એ જીએસટી નંબર લેવા જશે તો એમને નંબર મળવાનો નથી. જ્યાં સુધી પોતાની દુકાન નથી તો શું કરવાનો? અને એ બાર ટકા ટેક્સ ભરીને માલ ખરીદ કરશે, અને જેમની પાસે જીએસટી વાળો માલ છે કે જે જીએસટી નંબર વાળો છે એ બાર ટકા નીચે માલ વેચવાનો છે.
સમસ્યા છે. વડીલ, વધુ એક વેપારી આપણી સાથે છે. જીએસટી લાગુ થયા બાદ શું લાગે છે કે પ્રક્રિયા સરળ થઈ છે અને નાના વેપારીઓને રાહત થઈ છે અથવા તો તકલીફો ઓછી થઈ છે?
જીએસટી લાગુ થયા બાદ વેપારની અંદર જે પરિવર્તન આવ્યું છે એ પરિવર્તન ટેક્સ તો અન્ય રૂપમાં લેવામાં જ આવતો હતો, પણ ટેક્સની પ્રક્રિયા સરળ થઈ છે, જેને કારણે વેપારીને જે અલગ અલગ પ્રકારના ઓફિસના જે આટા મારવા પડતા હતા એની જગ્યાએ સરળ ટેક્સની વ્યવસ્થા થવાને કારણે વેપારીને પોતાનો સમય બચે, પ્લસ ટેક્સેશનના આધારે આપણું રાષ્ટ્ર ચાલતું હોય ત્યારે ટેક્સ ભરવો એ નાગરિકની ફરજ છે. વેપારના માધ્યમની અંદર ટેક્સ લાગવાથી વેપાર ઓછો થાય કે વધુ થાય એવું મારું માનવું એટલા માટે નથી કે ટેક્સ પહેલાના જમાનામાં કઈ હતો નહીં, એવી તો કોઈ વ્યવસ્થા હતી જ નહીં, ટેક્સ વગર વેપાર થતો અને નવો ટેક્સ આવ્યો. ટેક્સ ભરવાની પદ્ધતિમાં ફેરફાર થયો છે, સરળ વ્યવસ્થા થઈ છે, વેપારી માટે ચિંતાના કારણો ઓછા થયા છે, અધિકારી શાસન ઓછું થયું છે.
ચલો, ટેક્સ ઇન્કમ વધી સરકાર માટે, પરંતુ શું નાના વેપારીઓની સમસ્યા ઘટી?
ના, એકેય નાના વેપારીની સમસ્યા ઘટી નહીં. જે લોકોને પોતાની રીતે હતું તે, બાકી સોના ચાંદીના વેપારની અંદર અવળો સારો ટેક્સ ભરી અવળો સારો સ્ટેટસ વાળો વેપાર હોવા છતાં જે જે જાતની કનડગતો થાય છે તે માથા ઉપરની હોય છે અને ઘણા બધું વેપારી સહન કરવું પડે છે. નાના વેપારીઓ માટે ઘણી બધી મુશ્કેલીઓ છે.
ચલો, બે મહત્વના મુદ્દા ગણાવી દો એક સોના ચાંદીના વેપારી તરીકે, જે ખરેખર ધ્યાન દોરવા લાયક છે.
એક એ છે કે જે રીતે સરકાર ટેક્સ વસૂલ કરે છે એવી રીતે નાના વેપારીને કોઈ પણ જાતનું સપોર્ટ નથી અને હરેક નાના વેપારી હરેક પ્રકારે પીચાય છે. જેમ કે સોના ચાંદીનો સ્ટેટસ વાળો વેપાર હોવા છતાં ગમે તેવો અધિકારી ગમે તે બાબતને લઈને દુકાન ઉપર ચડી જાય કે ચોરીયાનો માલ તમે લીધો છે, આવી રીતે છે, ત્યાં કોઈ પણ પ્રોટેક્શન નથી. બીજા નંબરની અંદર તોલમાપ ખાતું કે જે ખરેખર પેટ્રોલ પંપ છે, બાકીનામાં છે, જેટલું ખોટું થાય છે તેવું નથી. કોઈ સોની વેપારી ક્યારેય ખોટું કરતો નથી કે કરી શકે પણ નહીં. અવડી મોટી કિંમતી ચીજ લેવા પછી હરેક વેપારી, હરેક ગ્રાહક હરેક જગ્યાએ તોલમાપ કરાવે, તે છતાં પણ તોલમાપ ખાતાનો એટલો બધો ત્રાસ હોય છે વેપારી ઉપર. હું અને મારા મિત્ર અરવિંદભાઈ રાણીગા જ્યારે પ્રમુખ ઉપપ્રમુખ તરીકે આવ્યા પછી ઘણું સરળ થઈ ગયું છે, બાકી ઘણી બધા પ્રોબ્લેમો હતા.
સમસ્યા છે, હજી થોડી ઘણી સમસ્યા છે. વધુ એક વેપારી છે, જનરલ વેપારી. તમારા કયા મુદ્દા છે જે ઘરે ઘર વેપારી વર્ગ માટે આ વખતની ચૂંટણીમાં અસર કરશે?
સૌ પ્રથમ તો આ જીએસટી ટીવી જે અહીંયા વેરાવળમાં સટ્ટા બજારમાં આવી અને અમને બધાને જે સાંભળવા આવ્યા છે અને અમારા પ્રશ્ન વિશે એક મુદ્દો લાવી આવ્યા છે, એ બદલ એ લોકોનો ખૂબ ખૂબ આભાર. બીજું એ કહેવાનું છે કે જીએસટી નોટબંધી જે આપણા નરેન્દ્ર મોદી સાહેબે કરેલી છે એને અનુસંધાને એક તમે બેઝિક ધોરણ જોવા જશો તો એવું છે કે આપણું કર્તવ્ય એ છે કે રાષ્ટ્ર પ્રત્યેનું રહેવું જોઈએ. આપણે જીએસટી ભરીએ છીએ તો આપણું રાષ્ટ્રનું શાસન ચાલે છે અને જીએસટી ભરી અને આપણે આપણી રીતે એક સહભાગી થવાનું છે.
કે પ્રક્રિયા સરળ થઈ, સમસ્યાઓ ઘટી, હું એ પૂછું છું નાના વેપારીઓની.
હા, જેને ખોટું કરવું છે ને એ લોકો માટે અઘરું છે, પણ જેને વ્યવસ્થિત ચાલવું છે એના માટે તો બહુ સરળ છે. કારણ કે જીએસટી ભરી અને તમે તમારો રીતે એક બિઝનેસ કરો છો તો તમારું એક કર્તવ્ય આવે છે કે તમારે જીએસટી ભરવો પડે છે. અને જીએસટી એ પણ વેપારીને નથી ભરવાનો, વેપારીએ તો જે પેલા ગ્રાહક આગળથી લેતા હતા એને અનુસંધાને જ દેવાનો છે.
બહુ સારી વાત કહી. અહીંના સ્થાનિક વેપારની સ્થાનિક વેપારીઓનો એક મુદ્દો જે કદાચ તમામ વેપારીઓની માંગ છે અથવા સમસ્યા છે,
જીએસટી નંબર મેળવવામાં સરળતા થવી જોઈએ. મહત્વની મહત્વની વાત કે જીએસટી નંબર મેળવવામાં સરળતા થવી જોઈએ. ડિજિટલ ઇન્ડિયાની જે વાતો કરે છે તો ગવર્મેન્ટ પોતે ડિજિટલ બને. સિત્તેર ટકા તમે કોઈ પણ ગવર્મેન્ટ ઓફિસોમાં જશો તો એ પોતે ડિજિટલ નથી. ફક્ત ને ફક્ત હોર્ડિંગ્સ મારવાથી, વાતો કરી દેવાથી એ અમલવારી નથી થતી. અમલવારી કરવા માટે થઈને અધિકારીઓને પ્રિપેર કરવા પડે છે, એ નથી. સેકન્ડ, કેડર નથી.
એટલે પ્રક્રિયા સિસ્ટમ ઉપર સવાલ છે. વડીલ, અહીંની જીએસટી નોટબંધી તો આવી ગયું, પરંતુ અહીંની સ્થાનિક સમસ્યા શું છે વેપારીઓની? પ્રાથમિક સુવિધાઓની વાત કરીએ, ટ્રેનની વાત કરીએ.
પહેલી વાત રાજુભાઈએ કીધું એ પ્રમાણે જીએસટી નંબર લેવા માટે થઈ અને એટલી બધી પ્રોસિજર લાંબી છે કે પહેલી વાત તો જીએસટી નંબર લેવા માટે થઈને માણસો ત્રાહિમામ પોકારી જાય છે. લીધા પછી પણ એની જે પ્રોસિજર દર મહિનાની છે, જે ત્રિમાસિક કરવી જોઈએ અને એ થોડું સરળતાવાળું કરવું જોઈએ.
ચલો, તો આ આ આ સમસ્યાઓ હતી અને આ સમસ્યાઓથી એટલો ખ્યાલ આવી જાય કે નાના વેપારીઓ છે, અલગ અલગ વર્ગના વેપારીઓ છે, વેરાવળની વાત છે, તો આ તમામ મુદ્દાઓ ધ્યાનમાં રહેશે. સવાલ એ જ કરે છે નાના વેપારીઓ કે જીએસટી આવ્યા બાદ, નોટબંધી આવ્યા બાદ પ્રક્રિયા કેટલી સરળ થઈ, સરકારની આવક વધી, પરંતુ નાના વેપારીઓની મુશ્કેલી ઘટી કે વધી? કદાચ સરકાર કે કોઈ પણ પક્ષે ધ્યાન રાખવાની જરૂર છે કે વેપારી વર્ગના શું પ્રશ્નો છે, એ પ્રશ્નોનું નિરાકરણ આવશે, કદાચ તેની તરફ વેપારી વર્ગનો ઝુકાવ રહેશે. મિશન છવ્વીસમાં વેરાવળથી હાલ બસ આટલું જ. ફરી મળીશું, જોતા રહો જીએસટી.